નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Power of Maths YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ગણિત પ્રકરણ 13 આંકડાશાસ્ત્રમાં આપણે સ્વાધ્યાય 13.2માં દાખલા નંબર 1 પહોંચ્યા. દાખલા નંબર 1 ની રકમ કંઈક આવા પ્રકારની છે. તેમાં બે શબ્દ આવે. અહીંયા જો આપણે જરૂર છે એક શબ્દની, પણ મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપ, મધ્યક, મધ્યસ્થ અને બહુલક. તો આ દાખલામાં કુલ બે શબ્દ છે, મધ્યક અને બહુલક. એનો મતલબ આપેલા દાખલામાં આપણે બે કિંમત મેળવવાની છે. તો આપણે સૌપ્રથમ મધ્યક મેળવશું. મધ્યકની આપણી પાસે કુલ ત્રણ રીત છે. પહેલી રીત પ્રત્યક્ષની રીત, બીજી રીત ધારેલા મધ્યકની રીત અને ત્રીજા નંબરની રીત પદ વિચલનની રીત. આમાંથી તમે કોઈ પણ રીત ગણી શકો, પણ આપણે જેમ દાખલો નાનો થાય અને ગણવામાં સરળતા રહે એવી રીતનો ઉપયોગ કરશું. તો વિદ્યાર્થી મિત્રો, અવલોકનો 6, 11, 21, 23, 14 અને 5, એમાંથી 21, 23 ને 11 ને 14 એ બધી અવલોકન મોટી સંખ્યા કહેવાય. જો મોટી સંખ્યા હોય તો બે રીત વાપરવાની, કાં તમે બીજા નંબરની રીત વાપરો. બીજા નંબરની રીત એટલે ધારેલા મધ્યકની રીત અથવા ત્રીજા નંબરની રીત, એનો મતલબ પદ વિચલનની રીત. તો બીજું કે અહીંયા વર્ગ લંબાઈ છે એ 15, ઉધ્વસીમા અધસીમા 5, વર્ગ લંબાઈ થઈ 10. અહીંયા વર્ગ લંબાઈ 10, વર્ગ લંબાઈ 10, એનો મતલબ વર્ગ લંબાઈ સરખી છે. તો આ દાખલામાં તમે ત્રીજા નંબરની રીત પણ વાપરી શકો. તો આપણે ત્રીજા નંબરની રીત જ વાપરીશું. ત્રીજા નંબરની રીત એટલે કે પદ વિચલનની રીત. તો પેલા સૂત્રની જરૂર પડે. મધ્યક એટલે x બાર, x બાર બરાબર a plus sigma fi ui છેદમાં સિગ્મા fi ગુણ્યા h. આ છે ત્રીજા નંબરની રીત, એટલે પદ વિચલન રીતે મધ્યક શોધવાનું સૂત્ર. હવે આપણે જરૂર છે ui. ui નું સૂત્ર છે ui બરાબર xi minus a છેદમાં h. તો ui ના સૂત્રમાં જરૂર પડે પહેલા xi. એનો મતલબ એવો થયો કે મધ્યકનો દાખલો હોય એમાં બીજા નંબરની રીત અને ત્રીજા નંબરની રીત ગમે રીત ગણવી હોય તો તમારે પહેલા મધ્ય કિંમત શોધવી પડે, એટલે કે xi.
મધ્ય કિંમત મેળવતા તમને આવડે છે. અધઃસીમા પ્લસ ઉર્ધ્વસીમા છેદમાં 2. તો અધઃસીમા છે 5, ઉર્ધ્વસીમા છે 15. 5 ને 15 20, 20 ભાગ્યા 2 એટલે 10. હવે બીજું કે અહીંયા વર્ગ લંબાઈ કેવી છે? સરખી. એનો મતલબ આપેલી સંખ્યામાં 10 10 ઉમેરતા જઈએ. 20, 30, 40, 50, 60. હવે આપણે અહીંયા શેની જરૂર છે? તો કે આપણે જો મેળવવું છે ui બરાબર xi minus a છેદમાં h. હવે આપણી પાસે xi છે? હા. આપણી પાસે a છે? ના, a છે નહીં. એનો મતલબ a એટલે ધારેલી મધ્ય કિંમત. તો આપણે આપેલી સંખ્યામાંથી કોઈ પણ સંખ્યા એક ધારવાની છે. તો આપણો નિયમ એવો જ છે, પેલી સંખ્યા હોય તેને આપણે a કહીએ. હવે h એટલે વર્ગ લંબાઈ. h એટલે વર્ગ લંબાઈ કેવી રીતે મળે? તો કે ઉર્ધ્વ સીમા 15, અધઃ સીમા 5. 15 માંથી 5 જાય 10. એનો મતલબ h ની કિંમત કેટલી થઈ? 10. H બરાબર 10. હવે માત્ર સૂત્રમાં કિંમત મૂકીએ. xi ની કિંમત 10, 10 માઇનસ આ માઇનસ એમના a ની કિંમત, a એટલે ધારેલી મધ્ય કિંમત 10, છેદમાં h ની કિંમત, h ની કિંમત છે 10. 10 માંથી 10 જાય 0, 0 ભાગ્યા 10 એટલે જવાબ આવે 0. ત્યાર પછી 15 અને 25 બીજા વર્ગ લંબાઈ માટે મધ્ય કિંમત છે 20 અને ધારેલી કિંમત છે a. 20 માંથી 10 જાય 10, એને ભાગ્યા 10 એટલે 1. અને યાદ રાખવાનું, ui મેળવવું હોય તો 0 1 2 3 4 એમ જ આવશે. 2 3 4 5. આ ui માટેનું ફિક્સ છે, 0 1 2 3 4 5 અનંત. ત્યાર પછી અહીંયા જરૂર છે fi ui. Fi ui એટલે કે આનો આની સાથે ગુણાકાર. 6 નો ગુણાકાર 0 છે 0, 11 નો ગુણાકાર 1 સાથે 11 એકા 11, 21 નો ઘડિયો 2 સુધી 21 દુ 42, 23 તેરી 69, 14 ચોક 56, 5 પચો પચો 25. હવે આપણે જરૂર છે સિગ્મા FI UI, એટલે કે આપેલી બધી સંખ્યાનો એક સાથે સરવાળો. સિગ્મા FI UI બરાબર એક સાથે સરવાળો 1 ને 2 3, 3 ને 9 12, 12 ને 6 18, 18 ને 5 23, 23 નો 3 વધી આવી 2, 2 ને 1 3, 3 ને 4 7, 7 ને 6 13, 13 ને 5 18, 18 ને 2 20. એનો મતલબ સિગ્મા FI UI 203. આપણી પાસે સિગ્મા FI એટલે પણ આપેલી સંખ્યાનો એક સાથે સરવાળો, એટલે સિગ્મા FI UI મળી જાય. હા. આપણી પાસે એ છે, હા. આપણી પાસે એચ છે, હા. એચ એટલે વર્ગ લંબાઈ 15 માંથી 5 જાય 10. આપણી પાસે બધા જ ની કિંમત છે. હવે માત્ર આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. હવે આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. એ ની કિંમત 10 પ્લસ સિગ્મા FI UI 203 છેદમાં સિગ્મા FI 80 ગુણ્યા એચ. એચ એટલે વર્ગ લંબાઈ કે જે બધાયમાં સરખી છે, કેટલી? 10. ઉપર નીચે 0 0 ઉડી જાય. હવે 10 પ્લસ, હવે 203 છે અને છેદમાં 8 છે, આપણે કરીએ ભાગાકાર. 203 ભાગ્યા 8, 8ના ઘડિયામાં 20, 8 દુ 16, 20 માંથી 16 જાય 4, ઉતાર્યો 3. 8ના ઘડિયામાં 43, 8 પંચા 40, 3 માંથી 0 જાય 3, 4 માંથી 4 જાય તો 0. આપણે પોઈન્ટની જરૂર છે, પોઈન્ટ 0. 8ના ઘડિયામાં 30, 8 તેરી 24, 30 માંથી 24 જાય 6. પોઈન્ટની જરૂર છે, આપણે પોઈન્ટ મૂકી દીધો છે, પાછો વધારાનો 0. 8ના ઘડિયામાં 60, 8 સત્તા 56. બસ આપણે એટલું રાખીએ, પોઈન્ટ પછી બે ડિજિટ લઈએ તો 25.37. હવે આપેલી બંને સંખ્યાનો સરવાળો 10 ને 25 35, એક્સ બાર બરાબર 35.37. આપણે આ દાખલામાં આપણે મધ્યક મેળવ્યો, હજી બહુલક બાકી છે.
હવે કોષ્ટકની અંદર તમે ધ્યાનથી જુઓ તો જે અવલોકનો છે એમાંથી મોટામાં મોટી સંખ્યા કઈ? હા, 21. બસ આપણે એને ધ્યાનમાં રાખવાની. હવે મોટા મોટી સંખ્યા મળી જાય એટલે જે પહેલા છે, પહેલા કોણ? 21. તે સંખ્યાને આપણે કહી દેવાનો F0. મોટી સંખ્યા છે તેને આપણે કહેવાનું F1. તેના પછીની સંખ્યા છે તેને આપણે કહેવાનું F2. Ready? શું કહ્યું? તો કે અવલોકનોમાં મોટામાં મોટી સંખ્યા 23, એની પહેલાની સંખ્યા કઈ છે? 21. ત્યાંથી આપણે શરૂ કરવાનું. 21 છે તેને F1, F0 કહેવાનું, ત્યાર પછી F1 કહેવાનું, ત્યાર પછી F2 કહેવાનું. હવે F1, F2, F0 એની કિંમત આપણી પાસે છે. આપણે જરૂર છે L એટલે કે બહુલક વર્ગની અધસીમા. તો આપણી જે બહુલક વર્ગ છે કયો? 23. મોટા મોટી સંખ્યા 23. 23 માં બહુલક વર્ગની અધસીમા, આમાંથી અધસીમા કોને કહેવાય? હા, 35, એને કહેવાય અધસીમા. એટલે આને કહીશું આપણે L. હવે H એટલે વર્ગ લંબાઈ. તો તમે ધ્યાનથી જુઓ તો એ વર્ગ લંબાઈ કેટલી? 10. એટલે સૂત્ર કિંમત મૂકી દઈએ. H એટલે 10, L બહુલક વર્ગની અધસીમા 35, F0, F0 ની કિંમત 21, F1 ની કિંમત 23, F2 ની કિંમત 14. હવે આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. L ની કિંમત 35 પ્લસ કૌંસમાં F1 ની કિંમત 23 માઇનસ F0 ની કિંમત 21 છેદમાં, હવે આ 2 અને F1 વચ્ચેનો સંબંધ ગુણાકારનો છે એટલે આપણે એક કૌંસ કરીએ, 2 કૌંસમાં F1 ની કિંમત 23 માઇનસ F0 ની કિંમત 21 માઇનસ F2 ની કિંમત 14 કૌંસ પૂરો ગુણ્યા H. H એટલે વર્ગ લંબાઈ 10. 35 ના 35 એમના પ્લસ, પેલા કૌંસનું સાદુરૂપ આપીએ તો 23 માંથી 21 જાય 2, છેદમાં 23 દુ 46, કારણ કે બંને વચ્ચેનો સંબંધ ગુણાકારનો છે. 46 માઇનસ, હવે માઇનસ માઇનસ પ્લસ, 21 ને 14, 4 ને 1 5, 2 ને 1 3, બે માંથી મોટી સંખ્યાની નિશાની માઇનસ એટલે માઇનસ અને ગુણ્યા 10, 35 એમના પ્લસ 2 ના છેદમાં પ્લસ માઇનસ માઇનસ, 46 માંથી 35 જાય 11, બે માંથી મોટી સંખ્યાની નિશાની 46, 46 નિશાની પ્લસ લખવાની જરૂર નથી, એને ગુણ્યા 10. હવે અહીંયા છેદ ઉડતા નથી એટલે 10 નો ગુણાકાર 2 સાથે, 35 એમના પ્લસ 10 દુ 20, 20 ના છેદમાં 11. હવે 20 અને 11 નો ભાગાકાર કરીએ, 20 ભાગ્યા 11, 11 ના ઘડિયા 20, 11 એકા 11, 11 દુ 22, 11 એકા 11, 20 માંથી 11 જાય 9, મારે પોઈન્ટમાં જવું છે 90, 11 ના ઘડિયામાં 90, 11 અઠા 88, 90 માંથી 88 જાય 2, 0, 11 ના ઘડિયામાં 20, 11 એકા 11. બસ આપણે એટલું રાખીએ. 35 પ્લસ 1.81, 35 ને 1 36, 36.81. દાખલાનો ફાઇનલ જવાબ.